હું અતુલ બ્રહ્મભટ્ટ, અરવલ્લી ધનસુરા. કાશ્મીર ખાતે ભૂસ્ખલન અને વાદળ ફાટવાની જે ઘટના બની એમાં અરવલ્લી જિલ્લાના જે યાત્રાળુઓ ગયા છે તેના ઓપરેટર સાથે અને યાત્રાળુઓ સાથે વાત થઈ છે. તે લોકો સલામત છે અને એમની ચિંતા કરવાનો અત્યારે કોઈ વિષય નથી. આ અંગે કલેક્ટરશ્રી પણ તેઓના સંપર્કમાં છે, જ્યારે સંસદ સભ્ય શોભનાબેન બારૈયા પણ તેઓના કોન્ટેક્ટમાં છે અને આપણા મંત્રી ભીખુસિંહ પરમાર પણ તેઓના કોન્ટેક્ટમાં છે અને આ ત્રણેય લોકો સરકાર સાથે પણ પરામર્શ કરી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ સતત કાશ્મીર ખાતે સંપર્કમાં છે. ગુજરાતના જેટલા યાત્રાળુઓ ફસાયા છે એ બધા સલામત હોવાનું જાણવા મળેલ છે. તો તેના પરિવારજનોને મારી વિનંતી છે કે કોઈ ચિંતા કરતા નહીં. કંઈ પણ પ્રશ્ન હોય તો મારો મોબાઈલ નંબર છે 94265 55811, 97278 18110. મને સંપર્ક કરજો, હું ચોક્કસ ત્યાં આગળ વાત કરવાનો પ્રયત્ન કરીશ. મેં ત્રણેય જણ જોડે વાત કરી, સંસદ સભ્યશ્રી, મંત્રીશ્રી અને કલેક્ટરશ્રી જોડે હું સતત સંપર્કમાં છું અને આ યાત્રાળુઓ સહી સલામત રીતે પાછા આવે એવી આપણે ચિંતા કરી રહ્યા છીએ. તેઓ અત્યારે સુખ શાંતિમાં છે, ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. અસ્તુ, ભારત માતા કી જય.